બળવા વાળા બળતા રહી ગયા.
હાઈ યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમે જોઈ શકો છો બેચરભાઈને ગીત ગાયું છે મિત્રો, અને જોરદાર મિત્રો હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો આ ગીત. અને બેચરભાઈને કેવું ગીત ગાયું છે મિત્રો, તમને પૂરું પૂરું બતાવવાનું છે મિત્રો, કે ગુજરાતી કલાકારો મિત્રો અનેકના અનેક ગીત લાવતા હોય છે મિત્રો. તો તમને આ ગીત કેવું ગમે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કારણ કે તમારા માટે આપણે આવા વીડિયો લાવતા હોય છે મિત્રો. અને હમણાંથી વીડિયો નહોતા આવતા એનું કારણ હતું મિત્રો કે થોડી પ્રોબ્લેમ થઈ હતી મિત્રો, બગડ્યો તો ફોન એટલે નહોતો આવતો મિત્રો. પણ આ બેચરભાઈને કેવું ગીત ગાયું છે મિત્રો, તમે બન્યા રહેજો એન્ડ સુધી અને કોમેન્ટ કરજો મિત્રો આ વીડિયો કેવો ગમે. તમારા માટે આપણે આવા વીડિયો લાવતા હોય છે ન્યૂઝના, તો તમને આ વીડિયો કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તો ચલો વધારે ટાઈમ ના લઈએ તમારા પાસે મિત્રો, અને વીડિયો શરૂ કરીએ છીએ મિત્રો. પણ ખરેખર મિત્રો આપણી ચેનલ ઉપર આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ ફી છે મિત્રો, અને સારી કોમેન્ટ કરી દેજો મિત્રો, કેમ કે તમારા માટે આવી ન્યૂઝ લાવતા હોય એટલે તમારે કોમેન્ટ કરવી જરૂરી છે મારા ભાઈ. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બેચરભાઈને કેવું ગીત ગાયું છે જુઓ. ચલો ભાઈ, અમે ટીકે વંદે માતરમ. નવા સમાચાર માટે આપણા વિડીયોની ચેનલ.
બળવા વાળા બળતા રહી ગયા, હારી હારી સોરિયો ને કારીયાં લઈ ગયા. બળવા વાળા બળતા રહી ગયા, હારી હારી સોરિયો ને કારીયાં લઈ ગયા. હારી હારી સોરિયો ને કારીયાં લઈ ગયા. ચાલુ.